વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ભણવાનું છે બીએ સેમ 2નું પહેલી બુક, જેમ કે એનું નામ છે સામાન્ય સમાજશાસ્ત્ર. નોર્મલી આપણને ખબર હોવી જોઈએ કે સમાજશાસ્ત્ર એટલે શું. જેમ કે આપણું પહેલું સેમ પતી ગયું છે એટલે તમને થોડી ઘણી જાણ તો હશે. આપણે શું જોવાનું છે હવે? સામાન્ય સમાજશાસ્ત્ર. તો સામાન્ય સમાજશાસ્ત્ર એટલે શું, કેમ કે આપણને ખબર હોવી જોઈએ. તો આપણે અહીંયા હેડિંગ જોઈ લઈશું. પહેલું છે બીએ સેમ 2નું બુકનું નામ છે સામાન્ય સમાજશાસ્ત્ર. તો આપણે ભણતા પહેલા એનો અર્થ સમજીશું. ગમે તે હોય, આપણે ચાલુ કરીએ એના પહેલા આપણે અર્થ સમજવો જરૂરી છે. તો મિત્રો, આપણે સૌથી પહેલા શું જોઈશું? સામાન્ય સમાજશાસ્ત્રનો અર્થ અને વ્યાખ્યા. તો સમાજશાસ્ત્ર એ સમાજ, સામાજિક સંબંધો, સામાજિક ક્રિયાઓ અને સામાજિક સંસ્થાઓનો કેવો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે, એ રીતના આપણે જોવાનું છે. તો નોર્મલી તમને યાદ રહેવું જોઈએ કે સમાજશાસ્ત્ર એ શેનો? સમાજ, સામાજિક સંબંધો. તો આપણે નોર્મલી જોવાનું છે શું પહેલા? બેઝિક સમાજ, સામાજિક સંબંધો. જેમ કે સમાજશાસ્ત્ર એ સમાજ, સામાજિક સંબંધો, સામાજિક ક્રિયાઓ, એટલે સામાજિક ક્રિયાઓ એટલે સમાજમાં થતી અનેક ક્રિયાઓનો તેમાં ઉલ્લેખ થાય છે અને સામાજિક સંસ્થાઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. બીજું આપણે શું જોવાનું છે? સામાજિક ક્રિયાઓ અને સંસ્થા, એનો આપણે ઉલ્લેખ કરવાનો છે. તો મિત્રો સમજી ગયા ને તમે કે તેની વ્યાખ્યા આપણે આ રીતના લખવાની છે કે સમાજશાસ્ત્ર એ સમાજ, સામાજિક સંબંધો, સામાજિક ક્રિયાઓ અને સામાજિક સંસ્થાઓનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરે છે.
તો આપણે બીજું એક તમને મહત્વની સૂચના આપું કે ભલે તમે સેમ 1માં ભણીને આવ્યા છો, પરંતુ એક વસ્તુ આપણને યાદ હોવી જોઈએ, જેમ કે સમાજશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે. તમારે જ્યાં સુધી તમે 1થી 6 સેમમાં ભણશો ત્યાં સુધી આ શબ્દ તમારે આવશે, એ તમારે યાદ રાખવાનો છે. તો એ હું તમને સમજાવી દઉં. તમને બધા ખબર હશે, તો તમારે મને કહેવાનું છે કે સમાજશાસ્ત્રના પિતા કોને કહેવામાં આવે છે. તો આપણે આ વસ્તુ તમારે નોટ કરી લેવાની છે. શું છે કે સમાજશાસ્ત્રના પિતા તરીકે આપણે ઓગસ્ટ કોમ્ટને ઓળખીએ. તો પહેલા આપણે જોવાનું છે, આપણે વ્યાખ્યા જોઈ, જેમ કે સમાજશાસ્ત્ર, સમાજ, સામાજિક સંબંધો, સામાજિક ક્રિયાઓ અને સામાજિક સંસ્થા નો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે. તો આપણે પહેલું જોવાનું છે તેના અર્થમાં કે સમાજ. સમાજ એટલે સમાજને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય છે? નોર્મલી કહેવાય છે કે સોસાયટી. શું કહેવાય? સોસાયટી. આજે હું તમને એક બેઝિક નોલેજ આપું છું બુક વિશે, આટલું જોવાનું છે તમારે. તો સમાજ એટલે સોસાયટી. સમાજ એ પરસ્પર સંબંધ ધરાવતા વ્યક્તિઓનો સમૂહ છે. એટલે આપણે શું જોવાનું છે કે સમાજ એટલે શું? એટલે સમાજ એ પરસ્પર વ્યક્તિઓનો સંબંધ ધરાવે છે. જેમ કે આપણે તેના કેટલાક લક્ષણોથી આપણે ચેક કરીશું. તો સમાજના લક્ષણો કઈ રીતના આપણે જોવાના છે? પહેલું છે સમાજના લક્ષણો આપણે જોવાના છે. તો સમાજના લક્ષણો મુખ્ય કેટલા છે? 4. સામૂહિક જીવન, પરસ્પર સહયોગ, સામાજિક નિયંત્રણ અને સંસ્કૃતિનો પ્રભાવ. તો આપણે સમજશું કે સામૂહિક જીવન, પછી બીજું છે પરસ્પર સહયોગ, ત્રીજું છે સામાજિક નિયંત્રણ અને ચોથું સંસ્કૃતિનો પ્રભાવ. પછી આપણે જોવાના છે સમાજના પ્રકાર.
તો મુખ્ય પ્રકારો છે સમાજના ત્રણ. એક છે ગ્રામ્ય સમાજ, બીજું આવે છે શહેરી સમાજ, ત્રીજું આવે છે ઔદ્યોગિક સમાજ. તો લક્ષણો આપણે પછી જોઈએ. પહેલા હું તમને સમાજના પ્રકારો સમજાવું, એટલે એના પરથી તમને ખબર પડી જશે કે પ્રકારો કેવા પ્રકારના હોય છે. તો ગ્રામ્ય સમાજ, પહેલી વાત આપણે કરશું ગ્રામ્ય સમાજ. હવે આપણે જોવા જઈએ તો જેમ કે શહેરનો સમાજ અને ગામડાનો સમાજ, એમાં બહુ વધારે પડતું આપણે ડિફરન્સ જોવા મળે છે. જેમ કે ગામડાના લોકો છે તે આપણે મુખ્યત્વે જોઈએ તો ગામડાના લોકો આપણને શેના પર નિર્ભર કરતા જોવા મળે છે? ખેતી ઉપર. કેમ કે ગામડાના લોકો મુખ્યત્વે શેના પર નિર્ભર કરે? ખેતી ઉપર. પોતાનું જીવન ગુજરાન મુખ્યત્વે તે ખેતી કરીને, જમીનમાં ખેડ કરીને ચલાવતા હોય છે. તો એક વસ્તુ આપણે સમજવાની છે કે સમાજના પ્રકારો છે, એમાં છે ગ્રામ્ય સમાજ. ગ્રામ્ય સમાજમાં કેવું કે રીતિ રિવાજો એ બધું કેવું એમનું અલગ પડતું હોય છે, રહેણી કરણી એમની બધી ગ્રામ્ય સમાજમાં અલગ હોય છે. તો આપણે જ્યારે તફાવત જોવા જઈએ તો આપણે તફાવત રીતના હું તમને સમજાવીશ કે ગ્રામ્ય સમાજ અને શહેરી સમાજ. તો તમારે અહીંયા જોવાનું છે, તમને તફાવત રીતના સમજાવીશ તો તમને સારું રહેશે. જેમ ગ્રામ્ય સમાજની વાત કરીએ, ગામડાના લોકોની જેમ કે રહેણી કરણી, જીવન કરણી અલગ હોય છે અને શહેરમાં લોકોની અલગ હોય છે. આપણે ઉપર એક વસ્તુ જોયું કે સમાજ વ્યાખ્યાનો અર્થ આપણે જ્યારે સમજાય, સમાજમાં શું આપણે જોવાનું? સામાજિક સંબંધો, સામાજિક ક્રિયાઓ અને જ આપણે ચેક કરવાનું હોય છે. તો સમાજની પહેલા વાત આવે ત્યારે ગ્રામ્ય સમાજ અને શહેરી સમાજ. તો આપણે ગ્રામ્ય સમાજની વાત કરીએ અને એને બાજુમાં શહેરી સમાજની વાત કરીએ. તો ગ્રામ્ય સમાજમાં શું હોય છે કે ગ્રામ્ય સમાજની લગ્ન વ્યવસ્થા, તેમનું જીવન કરણી એ બધું અલગ હોય છે, જેમ કે શહેરીકરણ કરતા અલગ. હવે આપણે એક એફઆઈની વાત કરી લઈશું. જ્યારે ગ્રામ્ય સમાજની વાત કરું છું ત્યારે ગ્રામ્ય સમાજમાં તેમની રહેણી કરણી અલગ હોય છે. જ્યારે એ જ લોકો જ્યારે શહેરમાં રહેવા જાય છે ત્યારે તેમની રહેણી કરણી બદલવી પડે છે. જ્યારે શહેરના લોકોમાં જેમ આપણે બોલીએ તો ગામડામાં જે લોકો બોલી બોલતા હોય છે એ લોકોની બોલી અને શહેરમાં આપણે જ્યારે જઈએ ત્યારે શહેરના લોકોની બોલી અલગ હોય છે. જ્યારે આપણે સંબંધની વાત કરવામાં આવે છે ત્યારે જેમ ગામડામાં જે સંબંધો હોય છે એ શહેરના સંબંધો હોતા નથી. તમને હું ખાલી ઉદાહરણ તરીકે સમજાવું કે ગામડામાં તમે રહો છો, તો તમારા ઘરે ગામડામાં શાક એકલું બનાવ્યું છે અને બાજુના ઘરે તમારે જ્યારે રોટલી લઈ આવો, રોટલો લઈ આવો ને, એ સંબંધ આપણે ત્યાં ગામડામાં ચાલી રહેતા હોય છે. પરંતુ જો તમે સિટીમાં રહેતા હોય તો તમારે સિટીમાં આ વસ્તુ ચાલતું નથી. બીજા ફ્લેટમાં રહેતા હોય, ત્રીજા ફ્લેટ પર રહેતા હોય તો તમારે આ વસ્તુ શહેરમાં ચાલતી નથી. જેમ આપણે ઉલ્લેખ કરીએ છીએ, જેમ કે આંતર સંબંધો, કે સંબંધો કેવા હોય છે? ક્રિયાત્મક. જેમ કે આપણે વાત કરીએ કે આપણું કામ હોય ને તે રીતના સંબંધો શહેરમાં હોય છે, જ્યારે ગામડામાં એ રીતના સંબંધો હોતા નથી. ત્યારે એક તમને ઉદાહરણ તરીકે હું સમજાવું કે ગામડામાં રહેતા લોકો, ફર્સ્ટ વાત તમને કહું છું કે તમારું ઘર પહેલું હોય અને ગામડામાં 10મું ઘર હોય કે 20મું ઘર હોય, પણ ફળિયામાં રહેતા હોય તમે, તો પહેલા ઘરનો માણસ તમને ઓળખતો હશે. પરંતુ જ્યારે શહેરમાં તમે રહેતા હોય, તમારું ફ્લેટ નંબર 1 પર ઘર હોય અને પેલાનું 5મા માળે હોય, તો એ માણસ પણ તમને ઓળખી શકતો નથી. આ રીતના સંબંધો હોય છે ગામડા અને શહેરમાં, તો એની આટલી આપણને અસર જોવા મળે છે. તો મિત્રો આપણે એ રીતના સમજવાનું છે. પછી આપણે બે સમજ્યા કે શહેરી સમાજ. હવે લોકો શહેરમાં શા માટે જતા હોય છે? ગામડામાં જે લોકો અભ્યાસ કરતા હોય અને પછી તેમને સારું શિક્ષણ મેળવવા માટે પણ એ લોકો શહેરમાં આપણે જતા હોય છે. તો આપણે એ સમજવાનું છે કે ગ્રામ્ય જીવન અને શહેરી સમાજમાં શું હોય છે. તો જે લોકો ગામડામાં અત્યારે કેવું કે પ્રાથમિક શાળાઓ હોય છે, પછી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે આપણે શું કરવું પડે છે? શહેરમાં જવું પડે. તો જે લોકો ગામડાના હોય છે, અમુક જણ જે શિક્ષણ પ્રાપ્તિ કરે છે તે શહેરમાં જતા હોય છે. બાકી અત્યારમાં કેવું ચાલી રહ્યું છે કે ગામડાના લોકો અત્યારે તો આપણે સંસ્કૃતિ વધી છે, એના માટે કેવું કે ગામડાના લોકો બી અત્યારે આગળ વધી રહ્યા છે. પરંતુ જે લોકો ગામડામાં શિક્ષણ લઈને ત્યાંથી આગળ નથી વધતા એ લોકોને કોઈ આગળ પ્રગતિ કરતા નથી. તેથી આપણે શહેરની વાત કરીએ, જ્યારે શહેરના લોકો એ આગળ ઘણું બધું શિક્ષણ મેળવી આગળ વધતા આપણને જોવા મળે છે. જ્યારે આપણને કેવું કે આર્થિક સ્થિતિ માટે પણ આપણે જવું પડે છે.
જ્યારે શહેરી સમાજની આપણે વાત કરીએ ત્યારે ગામડામાં જ્યારે જે લોકો પોતાનું ગુજરાન શાનાથી, મેં તમને કીધું એમ કે પોતાનું ગુજરાન ખેતીથી ચલાવતા હોય છે, પરંતુ જ્યારે તેમને આર્થિક રીતે નબળાઈ આવે ત્યારે કેવું થાય છે કે ગામડાના લોકો મજૂરી કરવા માટે કે ગમે તે કરવા માટે, પણ શું પોતાનું ગુજરાન ચલાવવા માટે શહેરમાં વસવાટ કરવા માટે જતા હોય છે. તેમાં કેવું છે કે પોતાની રોજગારી મેળવવા માટે શહેરી સમાજમાં વસવાટ કરે છે. તો એક એનો મુદ્દો એ બી થઈ જાય કે શહેરી સમાજમાં આપણને પોતાની રોજગારી મળી રહે છે. બીજું છે કે બંને પ્રકાર આપણે જોયા, જેમ ગ્રામ્ય સમાજ, શહેરી સમાજ, એટલે બે પ્રકાર થયા. ત્રીજો પ્રકાર છે ઔદ્યોગિક સમાજ, ઉદ્યોગો. આપણે મેન ઉલ્લેખ શું કરવાનો છે? ઔદ્યોગિક સમાજ. તો ઔદ્યોગિક સમાજમાં શું હોય છે કે આપણે શાના માટે ઉદ્યોગો આપણે ત્યાં ખોલવામાં આવે છે? રોજગારી માટે. એક નોર્મલ ક્વેશ્ચન છે, આપણને ખબર હોય છે કે આપણી આજુબાજુ શું છે, જેમ કે હાલોલ છે, કાલોલ છે, ત્યાં કેવું મોટા મોટા કારખાના, કંપનીઓ આવેલી છે. તો એને આપણે એ રીતના સમજવાનું છે કે ઉદ્યોગો શા માટે ખોલવામાં આવે છે. જેમ કે અત્યારે હું તમને વાત કરું કે અત્યારના તમારામાં કેવી જનરેશન ચાલી રહી છે કે 10મું પાસ કરીને શું કરવાનું આપણે બધાએ? આઈટીઆઈ. એક આ જનરેશન અત્યારે આપણી બાજુ ચાલી રહી છે કે 10મું પાસ કરીને આઈટીઆઈ કરી દો એટલે શું કરવાનું? કંપનીમાં જોબ મળી જાય. એટલે એક જાતમાં એવું છે કે ઔદ્યોગિક સમાજમાં આપણું શોષણ વધારે થાય છે અત્યારે. હા, એવું નહીં કે I think બહારની કંપની હોય છે તેમાં આપણને મળી રહેશે સારું વેતન, પણ જ્યારે આપણી બાજુની જે અમુક વસ્તુઓ તમને વાત કરું મારી રીતના, તો જેમ કે તમે કંપનીમાં જાઓ અને એપ્રેન્ટિસ તમારે ફરજિયાત કરવું પડે છે, તો એમાં તમને કેટલી 10,000 12,000 સેલરી મળે છે. તો એમાં કેવું કે ઔદ્યોગિક સમાજમાં કેવું કે બધાને રોજગારી મળી રહે એ રીતનાનો સમાજ આપણે જોવાનો છે. એટલે આ એક ખાલી નોર્મલ વસ્તુ છે, તમને ઉદાહરણ રીતના સમજાવું કે આપણી બાજુ જેમ કે હાલોલ છે, કાલોલ બાજુ કેટલી કંપનીઓ છે, આપણા ગોધરામાં જીઆઈડીસી છે, ત્યાં કેવું એને કહેવાય ઉદ્યોગો, કેવા કેવા નવા નવા ઉદ્યોગો સ્થાપવામાં આવે છે અને એ રીતના આપણો ઔદ્યોગિક સમાજ બની રહ્યો છે. તો એ પ્રમાણે આપણને કેવું કે રોજગારી મળી રહે એટલા માટે ઔદ્યોગિક સમાજ વાત કરવામાં આવે. ત્રીજું આપણે જોવાનું છે સંસ્કૃતિ. શું જોવાનું છે આપણે ત્રીજું પર? સંસ્કૃતિ.
શું જોવાનું આપણે? સંસ્કૃતિ. હવે સંસ્કૃતિ એટલે શું આપણને ખબર હોવી જોઈએ. તો આપણે કેવું કે ભણતા પહેલા આપણે સંસ્કૃતિનો જ્યારે પેપરમાં અમુક વખત વર્ડ્સ પૂછાય તો આપણને એનો મતલબ ઇંગ્લિશમાં બી થોડો ઘણો આપણે વર્ડ્સ આવડવા જોઈએ. તો આપણે શું જોવાનું છે? સંસ્કૃતિ એટલે કલ્ચર. નોર્મલ વસ્તુ છે કે સંસ્કૃતિ એટલે સમાજની જીવનશૈલી, કે કેવી રીતના આપણે જીવન નિહાળીએ છીએ. જીવનશૈલી એટલે ખબર પડે ને તમને કે સંસ્કૃતિ એટલે શું. એટલે નોર્મલ તમને વ્યાખ્યા ડેફિનેશન સમજાવું કે સંસ્કૃતિ એટલે સમાજની જીવનશૈલી. સંસ્કૃતિમાં આપણે ડીપમાં થોડું સમજીએ. સંસ્કૃતિ એટલે શું? મેં તમને ડેફિનેશન સમજાવી કે સંસ્કૃતિ એટલે સમાજની જીવનશૈલી, એટલે આપણે કેવી રીતના જીવન ગુજારીએ છીએ. જેમ કે આપણી સંસ્કૃતિ પોતાનો એક આગવો છે. જેમ કે દરેકની સંસ્કૃતિ અલગ અલગ, દરેક ધર્મની સંસ્કૃતિ અલગ અલગ હોય છે. આપણે ગામડામાં રહેતા હોય તો આપણી સંસ્કૃતિ કેવા પ્રકારની હોય છે, એના રીતિ રિવાજો આપણે કઈ પ્રકારના છે. હવે દાખલા તરીકે હું તમને એક વાત કહું કે પટેલ જ્ઞાતિ છે કે ગમે તે જ્ઞાતિ છે, અત્યારે લોકો શું કરે છે? એકબીજાની સંસ્કૃતિ અપનાવે છે. જેમ કે લગ્નની વાત કરું તમને, જેમ કે અત્યારે લગ્નમાં કેટલા ખર્ચા કરવામાં આવે છે? ઘણા બધા ખર્ચા કરવામાં આવે છે. એટલે જ્યારે પહેલાના લગ્નો કેવા હતા અને અત્યારના લગ્નો કેવા છે, એ રીતનાની આપણે ખાલી તમને ઉદાહરણ તરીકે સમજાવવું કે આપણે શું કરીએ છીએ, બીજાની સંસ્કૃતિ અપનાવવા જઈએ છીએ. જેમ કે હું તમને બીજું સાદું ઉદાહરણ તરીકે સમજાવું, જેમ કે આદિવાસી લોકો પહેલા શું કરતા હતા? ખાલી જંગલમાં જ વસવાટ કરતા હતા અને પોતાનું ગુજરાન શું કરતા હતા? જંગલમાંથી જે બધું મળે એ રીતનાથી પોતાનો ખોરાક ત્યાંથી મેળવીને પોતાનું ગુજરાન સામાન્ય રીતે ગુજારતા હતા. અત્યારે કેવું થયું કે આદિવાસી લોકો શું કરતા થયા? આપણને જોઈને શીખતા થયા છે. કે એટલે શું કે આપણી સંસ્કૃતિ અપનાવતા થયા એમ. ત્યારના લગ્નો કેવા હતા? નીચે બેસીને આપણે લગ્ન કરી દેતા હતા. અત્યારે કેવું કે રાજા મહારાજાની ખુરશીઓમાં બેસીને લગ્ન કરવાના, એટલે એકબીજાની લોકો શું કરતા થયા છે? સંસ્કૃતિ અપનાવતા થયા છે. ઉચ્ચ જ્ઞાતિની જે સંસ્કૃતિ હોય એ નિમ્ન જ્ઞાતિના લોકો અપનાવતા થયા. એ રીતના કેવું કે આપણી સંસ્કૃતિ આપણે એકબીજાનું જોઈને કેવું કે પરસ્પર આપણે અપનાવતા થયા છીએ. એટલે અમુક છે સંસ્કૃતિના તત્વો. આપણે કેટલા તત્વો જોવાના છીએ? 1, 2, 3 ને 4. હું તમને સમજાવું.
હવે આપણે એક વસ્તુ સમજશું, જેમ કે પોતાની સંસ્કૃતિ હોય તેના આગવા મૂલ્યો હોય છે. તો આપણે કયા કયા મૂલ્યો છે, આપણી વેલ્યુ છે, તેને સમજવાની હોય છે. બીજું છે માન્યતાઓ. પોતાની સંસ્કૃતિની આપણી કેટલી માન્યતાઓ હોય છે. ત્રીજો છે રિવાજો. તો સંસ્કૃતિ પ્રમાણે આપણે કેવા રિવાજો હોય છે, રિવાજો આપણે અલગ અલગ પોતાની સંસ્કૃતિ પ્રમાણે આપણને જોવા મળે છે. તો આપણે એ સમજવાનું છે કે રિવાજો. પછી ચોથું છે પરંપરા. તો એ પ્રમાણે આપણે જોઈશું કે સંસ્કૃતિને અલગ અલગ મૂલ્યો, માન્યતાઓ, રિવાજો અને પરંપરા, આપણે ચાર વસ્તુ સમજવાનું છે. તો બીજું એક નોર્મલ વસ્તુ છે ત્રીજું કે રિવાજો. તો આપણા રિવાજો બધાના અલગ અલગ હોય છે. જેમ કે લગ્નની જ વાત કરીએ આપણે, તો આપણા રિવાજો કેવા છે? અલગ અલગ. જેમ કે આ જ્ઞાતિમાં રિવાજો અલગ હોય છે, તો આ જ્ઞાતિમાં રિવાજો અલગ આવે છે. જેમ કે હું તમને ઉદાહરણ તરીકે સમજાવું કે લગ્ન સંસ્થામાં જ્યારે લગ્ન સંસ્થાની વાત કરીએ, લગ્નની વાત કરીએ આપણે, તો લગ્નમાં આપણે રિવાજો અલગ અલગ આપણને જોવા મળે છે. એવી રીતના આપણા રિવાજો પણ અલગ અલગ હોય છે. જેમ કે તેની પરંપરાઓ પણ અલગ અલગ, પોતાની સંસ્કૃતિની આગવી માન્યતાઓ, મૂલ્યો, રિવાજો પોતાના આગવા હોય છે. જેમ સંસ્કૃતિ અપનાવીએ તે રીતના બદલવામાં આવે છે. તો આપણે બીજું જોવાનું છે એના પછી કે સંસ્કૃતિના પ્રકારો. એના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? બે. તો પહેલું છે ભૌતિક સંસ્કૃતિ, બીજું છે અભૌતિક સંસ્કૃતિ. તો ભૌતિક સંસ્કૃતિમાં શું આવે કે સંસ્કૃતિ એટલે આપણી રહેણી કરણીથી આખું લઈને બધું જ આવી જાય છે. આટલું જોઈ લો, પછી તમને બીજું હું તમને તત્વો વિશે વધારે માહિતી આપું. પહેલા આપણે પ્રકાર જોઈએ.
જોવાનું આપણે આ બે પ્રકાર આપણે જોવાના છે, જેમ કે ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ. હવે ભૌતિક સંસ્કૃતિમાં શું આપણે જોવાનું? પહેલા મકાન. પેલું જો મકાન કે આપણે જરૂરિયાત રીતના સાધનો આપણે જોવાના હોય છે. તો આપણા માટે સંસ્કૃતિમાં પહેલું આપણે શું હોય છે કે મકાન, સાધનો આપણા માટે જે ઉપયોગી હોય તે આપણે મહત્વનું જોવાનું છે. આપણી જે સંસ્કૃતિ છે એ તો આપણે લખેલું મકાન, કે આપણી એક આગવી સંસ્કૃતિ છે. એમ ભૌતિક સંસ્કૃતિ શું? મકાન, કારખાના, એ રીતના આપણો ઉલ્લેખ કરવામાં આવે છે. અભૌતિક સંસ્કૃતિ એટલે શું? અભૌતિક સંસ્કૃતિ એટલે શું? તેમાં આપણે આપણા વિચારો આવે છે, આપણી ભાષા, આપણી બોલી, એ રીતના આપણે સમજવાનું છે. તો ભૌતિક સંસ્કૃતિ એટલે શું? ભૌતિક એટલે આર્થિક રીતે આપણે જે જરૂરિયાત આપણી રીતે ઊભી કરીએ છીએ તે આપણી બધી ભૌતિક સંસ્કૃતિ. અને અભૌતિક સંસ્કૃતિ એટલે વિચાર, ભાષા, આપણી બોલી, જેમ કે આપણે વાત કરી રિવાજો, એ બધું આપણે અભૌતિક સંસ્કૃતિમાં આવતું આપણને જોવા મળે છે. સારું, હવે આટલું આપણે થોડું સમજી લઈએ, પછી બીજું કાલે જોઈશું. આ તમારે થોડું લખી લેવાનું છે, લખી લો, બીજું આપણે કાલે ડીપમાં સમજીશું. મળીએ કાલે.